યાર, બસ હવે થોડો સમય, તું થંભી ન જતો. હા, હોઈ શકે છે કે તારા ફ્રેન્ડ ક્લબમાં પાર્ટી કરતા હોય અને બહાર ફરવા ગયા હોય અને તું કરી રહ્યો હોય ઘરમાં સેક્રિફાઈસ અને મહેનત. એનો મતલબ એ તો નથી કે તું ત્યાં જઈ ન શક. એનો મતલબ એ પણ હોઈ શકે છે કે તારા સપના એનાથી મોટા અને અલગ હોય. હા, હોઈ શકે છે કે તને કોઈ વ્યક્તિએ હર્ટ કર્યું હોય, પણ એનો મતલબ એ તો નથી કે તારી આખી દુનિયા ખતમ થઈ ગઈ. હા, હોઈ શકે છે કે તને તારા પોતાના અને રિશ્તેદાર તાના મારતા હોય, પણ એનો મતલબ એ તો નથી કે તારામાં કોઈ કમી હોય કે તારા સપનામાં કોઈ કમી હોય. યાદ રાખજે, તું કાચ છો એટલે લોકોની આંખમાં ખટક છો. જ્યારે અરીસો બનીશ ત્યારે લોકો તને જોયા વગર નહીં રહી શકે. બસ તું રૂકજે નહીં, થકજે નહીં અને ઝૂકજે નહીં. જો ગીવ અપ કરી દીધું ને યાર, તો બધું ખોઈ બેસીશ. જે વિચાર્યું છે ને એ બધું કરી બતાવજે. હોઈ શકે છે સમય ખરાબ, પણ તારી જિંદગી નહીં. સંઘર્ષ જેટલો મુશ્કેલ હશે ને, જીત એટલી જ શાનદાર હશે અને રસ્તો જેટલો મુશ્કેલ હશે ને, મંજિલ એટલી જ સુંદર હશે. બહુ આશા અને બહુ ભરોસો છે મને તારા પર. બસ તું રૂકજે નહીં, તું થંભજે નહીં. All the best.